ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામપીર. જો ફેમિલી, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશું અને દુકાને ખોલ નાખી છે. દુકાને થોડાક પોતા કરવાના હતા એટલે આવ્યો છું ફિનાઇલ લેવા માટે. તો અત્યારે રોહિતભાઈને દુકાને આવ્યો, પણ રોહિતભાઈની દુકાન અત્યારે હાલમાં છે બંધ, એટલે આપણે જવું પડશે આગળ. તો આપણે ફિનાઇલ લેવાનું છે, તો સામે એક દુકાન છે ત્યાં જવું પડશે. સામે જો રાહુલભાઈ છે એ બેઠા છે અત્યારે. તો અહીંયા હરાજી થાય છે ગામમાં. આપણે જવાની છે ફિનાઇલ લેવા, તો પેલા ફિનાઇલ લઈ લઈએ. મિત્રો, અત્યારે આપણે આવી જશે જે દુકાનેથી આપણે વસ્તુ લેવાની છે એને આવી જશે અત્યારે, તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે લેવાની છે એટલે ફિનાઇલ. ફિનાઇલ આપી દેજો. ફેમિલી, આપણે ફિનાઇલ લઈ લીધી છે ને ભાઈએ તો ભાઈ મજા કોમેડી શરૂ કરી દીધી અત્યારમાં. તો બસ જો અત્યારનું કંઈક ટ્રાફિક છે આ રીતનું, આપણે જઈએ છીએ અત્યારે. તો બસ યુટ્યુબ ફેમિલી, દિનેશભાઈની વાડી આવેલા હતા આપણે નાળિયેર પાડવા. દુકાન બંધ કરીને તમે જોઈ શકો છો આ રીતના બધા નાળિયેર પાડ્યા છે અને જે સામે પાડે છે આગળ એ પાડેલા છે નાળિયેર બધા. તો બસ યુટ્યુબ ફેમિલી, ઘણા બધા નાળિયેર પાડ્યા છે અને જે નાળિયેર પાડવાનું કામકાજ શરૂ છે. તો બસ આમનું વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બના રહેશો, તમને મજા આવશે. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે દિનેશભાઈની વાડીએથી આજ બીજ છે રામાપીર બાપાની, એટલે આવી જશે રામાપીર બાપાના મંદિરે. તો દરવાજો ખોલી નાખ્યો છે, શ્રીફળ વધારવા માટે આવ્યો છું. અત્યારે હાલમાં જો મંદિરનું કામકાજ છે એ શરૂ છે. અને સામે જો અમારે વિશાલભાઈ, કેમ છો, મજામાં ભાઈ? વિશાલભાઈને આટા મારે છે અહીંયા. તો અહીંયા આપણે શ્રીફળ વધારીને છીએ બાપાને. અત્યારે કામ શરૂ છે એટલે આડું બેનર મૂકેલું છે, તમે જોઈ શકો છો. બસ હવે તો આપણે રામાપીર બાપાને શ્રીફળ વધારી નાખશું. તો મિત્રો, આપણી દુકાને છે ને આવા શ્રીફળ મળશે તમને છૂટકને જથ્થાબંધ ભાવમાં, જે કોઈને જોવે એ કહેજો, ફૂલ સાઈઝ હો. તો બસ મિત્રો, આપણે રામાપીર બાપાને શ્રીફળ વધારી નાખ્યું. તમે પણ રામાપીર બાપાના દર્શન કરી લો અને પિત્તલપુર આવો તો અવશ્ય મંદિરે આવજો અને કમેન્ટમાં જય રામાપીર લખવાનું તો ભૂલતા નહીં જ તે. બસ મિત્રો, તો રામાપીર બાપાના દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે અહીંથી દિનેશભાઈની વાડિયા, કેમ કે અહીંયા નાળિયેરનો ટેમ્પો ભરવાનો છે. તો બસ હવે નીકળીએ અહીંયા. ફેમિલી, નાળિયેર ભરાઈ જશે અને ટેમ્પો જાય છે, તમે જોઈ શકો છો ટેમ્પો જાય છે પિત્તલપુરથી પાલીતાણા. તો મિત્રો, 500 નાળિયેર ભરેલા છે આમાં. ફેમિલી, ટેમ્પો ગયો છે પાલીતાણા અને આપણે આવી જશે દુકાને. જો 4 વાગી જાય અને દુકાન ખોલી નાખી છે.
આ રીતના અત્યારનું છે કંઈક વાતાવરણ. અને બાજુમાં છે લગ્ન, એટલે માણસો તો હોય છે. અને સામે જો અમારે સિદ્ધાંતભાઈ છે, એ કંઈક ભાગ લઈને જાય છે. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે હું દુકાનેથી આવી ગયો છું અને આપણે જે નાળિયેર મોકલાનું પેમેન્ટ પણ આવી ગયું માની દયાથી. તો બસ ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધીથી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામાપીર, બાય બાય.